નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો મિત્રો, આજે આપણે ગુજરાત સરકાર દ્વારા સ્વઅધ્યયન પોથી જે મિત્રો બહાર પડી છે એને ભાગ 3નું મિત્રો ચેપ્ટર નંબર 7નું સંપૂર્ણ સમજૂતી સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વીડિયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે, પસંદ આવે તો એક લાઇક પણ કરવાની છે અને હાઈપ પર જે તમારે પોઈન્ટ પણ આપવાના થાય છે. તમારો વધારે સમય નથી લેતા, તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા માહિતી તમને આપેલી છે, બરાબર છે? માહિતી તમારે અચૂક જોઈ લેવી. ચલો મિત્રો, હવે તમારી સમક્ષ પ્રશ્ન આવી ગયા છે કે બિંદુ પી 2 થી 3 એક્સ અક્ષથી અંતર જણાવો. એક્સ અક્ષથી અંતર મિત્રો કીધું છે. શું કીધું છે? એક્સ અક્ષથી અંતર. તમારો જવાબ મિત્રો એક્સ અક્ષ કે તો વાય એમ તમારો જવાબ આવે. Option number B is right answer. મિત્રો, શોર્ટકટ પણ તમને સમજાવતો જશું. બિંદુ એ 1 2 0 0 સી 1 2 સમરેખ હોય તો ખાલી જગ્યા થાય 2a is equal to b થાય. શું થશે? 2a is equal to b. બરાબર. નેક્સ્ટ આપણે આગળ વધીશું. બિંદુ -3 અને 2 માંથી વાય અક્ષ પર દોરેલ લંબનો લંબપાદ મિત્રો શું છે? ચલો દેખી લઈએ આપણે. લંબનો લંબપાદ એમ છે તેવું બિંદુ એમ ના એમ ખાલી જગ્યા થશે. તો મિત્રો તમારે ખાસ એ દેખવાનું છે કે વાય અક્ષ પર દોરેલો છે, બરાબર? તો એક્સ એમ શું હોય? 0. તો 0 થી 2 આપણો શું છે જવાબ હશે. Option number B is right answer. Option number B is right answer. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર 3 તરફ આપણે આગળ વધીશું કે બિંદુ તમે જોઈ શકો છો બિંદુ 3 ને 4 ઉગમ બિંદુ ઓથી અંતર જણાવો. ઉગમ બિંદુ ઓથી અંતર બિંદુ એનું જણાવવાનું છે. તો મિત્રો આપણે જોઈ શકીએ છીએ તો આપણો જવાબ શું રહેશે આપણે સમજી શકીએ. સૂત્ર છે મિત્રો x2 x1 plus x2 નો, દેખો મિત્રો તમને સમજાવું છું. ઉગમ બિંદુ ઓથી અંતરની વાત થાય એટલે મિત્રો તમારો જવાબ છે x2 minus x1 નો સ્ક્વેર વત્તા y1 minus y2 નો સ્ક્વેર. એટલે મિત્રો y1 તો છે જ, પરંતુ આપણે આ રીતનું સૂત્ર હોય છે તો આપણે અહીંયા શું કરવાનું છે કે x plus y નો square, x square plus y square લખી દઈશું, વાંધો નથી. એક્સ કેટલા છે? 3 છે, 3 નો સ્ક્વેર. વાય કેટલા છે? 4, 4 નો સ્ક્વેર. 3 નો સ્ક્વેર મિત્રો કેટલા થશે? 9 થશે. કેટલો થશે? 9. 4 નો વર્ગ મિત્રો 16 થશે. 16 ને 9 25. 25 કોનું વર્ગમૂળ છે મિત્રો? 5 નું વર્ગમૂળ છે. Option number B is right answer.
ત્યારબાદ પ્રશ્ન 5 તમે જોઈ શકો છો 0 0, બી મિત્રો 3 4 છે, સી તમે જોઈ શકો છો સી 3 ને 0 છે. ખાલી જગ્યાએ ત્રિકોણના શિરોબિંદુઓ છે. તો મિત્રો ત્રિકોણના શિરોબિંદુઓ શું છે? તો શું છે? કાટકોણ છે. Option number C is right answer. ચલો મિત્રો ત્યારબાદ મિત્રો આગળ વધીશું કે એ 0 થી 4, બી 0 0 અને સી 3 ને 0 ત્રિકોણના શિરોબિંદુઓના યામ ત્રિકોણ એબીસી ની પરિમિતિ શોધો. ત્રિકોણ એબીસી ની પરિમિતિ મિત્રો સૂત્ર જણાવવાનું છે AB plus BC minus AC, બરાબર? આખું શોધવાનું છે અને ત્યારબાદ મિત્રો તમારે જવાબ લખવાનો થાય છે. તો મિત્રો તમે વ્યવસ્થિત રીતે લખી શકો છો. તમારો જવાબ મિત્રો શું આવશે? 12 આવશે. શું આવશે? 12. એટલે option number B is right answer. ચલો મિત્રો થોડા આગળ વધીશું. મિત્રો હવે ખરા ખોટા છે. પ્રશ્ન નંબર 7 તમારી સ્ક્રીન ઉપર છે કે બિંદુઓ 20 10 અને 20 થી 8 ને જોડતા રેખાખંડના મધ્યબિંદુના યામ 15 અને 9 છે. વિધાન કેવું છે મિત્રો? સાચું છે. કેવું વિધાન છે? સાચું છે. ત્યારબાદ મિત્રો નેક્સ્ટ છે પી 3 ને 5 ને ક્યુ -5 ને -3 ને જોડતા રેખાખંડનું મધ્યબિંદુનું ઉગમ બિંદુ શું છે? આ વિધાન ખોટું છે. એ 0 0, બી 3 ને 0 અને સી 3 ને 4 એ કાટકોણ ત્રિકોણના શિરોબિંદુઓ છે. મિત્રો ના, આ પણ વિધાન કેવું છે? ખોટું છે. બિંદુ એક્સ 8 અને -3 છે, વાય 3 અને -3 અને 5 છે, જોડતા રેખાખંડનું મધ્યબિંદુના યામ એમ 5 અને 4 છે. તો મિત્રો આ પણ વિધાન કેવું છે? ખોટું છે. ચલો મિત્રો હવે નેક્સ્ટ એક્ઝામ્પલ તરફ આગળ વધીશું કે અહીંયા તમારે અંતર શોધવાનું થાય છે બિંદુઓ એમ 0 થી 6 અને એન 0 થી -2. તો મિત્રો આપણે જાણીએ છીએ સૂત્ર છે x2 minus x1 નો સ્ક્વેર વત્તા y2 minus y1 નો સ્ક્વેર. તમે જોઈ શકો છો x2 કેટલા છે? 0 છે. 0 માઇનસ 0 નો સ્ક્વેર, y2 કેટલા છે? -2 માઇનસ 6 નો સ્ક્વેર. 0 નો વર્ગ શું થશે મિત્રો? 0 થશે અને માઇનસ માઇનસ પ્લસ થશે, 6 2 કેટલા થશે મિત્રો? 8 થશે. વર્ગમૂળમાં 8 જવાબ આવશે. બરાબર? શું જવાબ છે? વર્ગમૂળમાં 8 એકમ. x2 minus x1 નો સ્ક્વેર પ્લસ y2 minus y1 નો સ્ક્વેર, ઉપર શું રહેશે? વર્ગમૂળ. બરાબર છે. 0 x 0 છે, આ પણ 0 છે. મિત્રો તમે ડાયરેક્ટલી ગણી શકો છો. -2 -6 માઇનસ માઇનસ પ્લસ 8 ઉપર વર્ગ છે મિત્રો, ધ્યાન રાખજો. અહીંયા શું છે? વર્ગ છે મિત્રો. 8 નો વર્ગ શું થશે મિત્રો? 64 થશે. 64 નો વર્ગમૂળ શું થશે? 8 એકમ થશે. ધ્યાન રાખીશું. શું થશે? 8 એકમ. તમારો જવાબ 8 એકમ આવશે. જો એન બી એ બીજા ચરણમાં હોય તો માઇનસ એન બી. મિત્રો ચરણ આપણે જાણીએ છીએ ત્યાં ચરણ કહેવાય. આ પ્રથમ ચરણ છે, એમાં મિત્રો પ્લસ આવે, આ પણ પ્લસ આવે. પ્રથમ ચરણમાં શું હોય? બંને પ્લસ હોય. એન બી એ બીજા ચરણમાં હોય તો minus N B, minus N B મિત્રો, માઇનસ, આ માઇનસ છે બંને. આ મિત્રો પ્રથમ પદ જે એક્સ છે માઇનસ છે, આ વાત છે બી પ્લસ છે, એટલે બીજા ચરણમાં જ હોય. પણ મિત્રો અહીંયા એ બી પહેલા બીજા ચરણમાં આપી દીધું છે, ત્યાં ક્રોસ છે, એટલે કયા ચરણમાં હશે? બીજા ચરણમાં હશે. કયા ચરણમાં હશે મિત્રો? બીજા ચરણમાં આપણને જોવા મળશે. સોરી, બીજા ચરણમાં આ છે, તો આ કયા ચરણમાં જોવા મળશે? પ્રથમ ચરણ લખવું પડશે. અને રકમ તમારે થોડીક ચેન્જ કરી છે, પ્રથમ ચરણમાં જોવા મળશે. બિંદુઓ 4 કે અને 1 અને 0 વચ્ચેનું અંતર 5 હોય તો કે નું મૂલ્ય શોધો. મિત્રો તમારે અંતર સૂત્ર મારવાનું છે. આ જગ્યા છે, આપણે લખવાનો પ્રયત્ન કરીશું. x2 minus x1 નો સ્ક્વેર વત્તા y2 minus y1 નો સ્ક્વેર, ઉપર શું આવશે? વર્ગમૂળ, અને અંતર કેટલું છે? 5 છે. ચલો મિત્રો હવે આપણે લખવાનો પ્રયત્ન કરીશું. 5 x2, x2 કેટલા છે મિત્રો? 1 છે. x1 કેટલા છે? 4 છે. ઉપર શું આવશે? વર્ગ. y2 કેટલા છે મિત્રો? 0 છે. y1 કેટલા છે? કે છે. ઉપર શું આવશે? વર્ગ આવશે. 5 આપણે એમને એમ રાખીશું મિત્રો. એકમાંથી 4 જશે તો મિત્રો કેટલા મળશે? 3 મળશે. કેટલા મળશે? 3 નો વર્ગ. અને અહીંયા શું મળશે? કે નો વર્ગ. 3 નો વર્ગ શું થશે મિત્રો? 9 થશે. કે નો વર્ગ શું થશે? કે નો વર્ગ થશે. અહીંયા શું મળશે? 5. મિત્રો તમારે ધ્યાન રાખવાનું છે, 5 તો બંને બાજુ વર્ગ, 5 નો વર્ગ 25 થશે. 9 પ્લસ કે નો સ્ક્વેર 25, 9 આ સાઈડ આવશે તો કેવા થઈ જશે મિત્રો? માઇનસ થઈ જશે, એટલે કે સ્ક્વેર આપણે એમના એમ રાખશું. 25 માંથી 9 જશે તો મિત્રો કેટલા વધશે? 16 વધશે. 16 is equal to કે નો સ્ક્વેર, એટલે કે બરાબર જવાબ છે પ્લસ ઓર માઇનસ 4. તમારો જવાબ કે બરાબર પ્લસ પણ 4 હોઈ શકે અથવા કે બરાબર માઇનસ 4 પણ હોઈ શકે. તો આ છે મિત્રો આપણે લગભગ એમસીક્યુ, બરાબર છે. તો આપણે થોડા આગળ વધીશું. વિભાગ બી આવી ગયો મિત્રો, વિભાગ બી છે. હવે ધ્યાનથી મિત્રો સમજવાનો છે વિભાગ બી, કારણ કે દાખલા ગણવા માટે ખૂબ જ અગત્યનો નીવડે છે. બિંદુઓ એ 3 અને 4 અને બી 1 અને માઇનસ 3 સમાન અંતરે આવેલા હોય તો એક્સ અક્ષ પરનું બિંદુ મેળવો. મિત્રો એક્સ અક્ષ પરના બિંદુની વાત થાય, એક્સ અક્ષ પરનું બિંદુ આપેલ હોય તો વાય એમ 0 લખાય, હોય તો y is equal to 0 થાય. આ તમારે યાદ રાખવાનું. હા મિત્રો એ થી બી થી સમાન અંતરે આવેલા હોય, બરાબર છે. એ થી બી શું આવેલા છે? સમાન અંતરે. લખી શકીએ પી એ એ બી થી સમાન અંતરે છે, સમાન અંતરે છે.
સમાન અંતરે છે. હવે લખી શકીએ PA is equal to PB. બંને બાજુ વર્ગ પણ તમે કરી શકો, તમારે સૂત્ર લખવું ના પડે. લખી શકીએ x2 minus x1 નો સ્ક્વેર વત્તા y2 minus y1 no square is equal to x2 minus x1 no square વત્તા y2 minus y1 નો સ્ક્વેર. એટલે x2 કેટલા છે? x2 કેટલા છે મિત્રો? અહીં જોઈ શકો છો કેટલા છે? 1 છે. x1 કેટલા છે? 3 છે. તો 3 નો શું આવશે? વર્ગ આવશે. y2 એટલે -3 છે. y1 એટલે કેટલા છે? 4 છે. ઉપર શું આવશે? વર્ગ આવશે. ચલો મિત્રો, હવે x2, મિત્રો તો થોડું ધ્યાન રાખવાનું છે. દેખો મિત્રો, આપણે થોડું સમજવામાં થોડી કચાશ થઈ ગઈ. દેખો મિત્રો, આપણે આ રીતે લખીશું, વાંધો નહીં. દેખો મિત્રો, હા, પેનનો કલર ચેન્જ કરી દઈએ એટલે મજા આવશે. પી એ અહીંયા આ તમારા 1 છે ને આ તમારા 2 છે, યાદ રાખવાનું. પી બરાબર છે. તો પી માં વાય એમ 0 છે, એક્સ એમ તમારે બરાબર છે, એક્સ લખી દઈશું. અને x1 છે, આ 1 છે, આ x2 છે. x2 મતલબ કે તમારે અહીંયા દેખવાનું છે મિત્રો, આ 1 છે, આ 2 છે, બરાબર છે. 2 માં કોણ છે મિત્રો? તમારે 3 છે. કોણ છે? 3. x1 માં કોણ છે? એક્સ છે. ઉપર શું થશે મિત્રો? વર્ગ થશે. થોડું વ્યવસ્થિત લખીએ. ચલો x2, x2 એટલે એ છે, એક્સ કેટલા છે? 3 છે. x1 એટલે પી છે, એક્સ આપણે એમને એક્સ ઉપર આવશે વર્ગ. ચલો y2, y2 એટલે આમાં જ દેખવાના, y2 x ના જ કેટલા છે? y2 4 છે, y ની જગ્યાએ 0 મૂકવાનો છે, is equal. હવે મિત્રો અહીંયા દેખવાનું પીબી, x2 કેટલા છે? 1 છે. x1 કેટલા છે? x છે. ઉપર શું થશે? વર્ગ. y2 કેટલા છે? y2 કેટલા છે? y2 -3 છે. કેટલા છે? -3. y1 કેટલા છે? 0 છે. ઉપર શું થશે? વર્ગ થશે. મિત્રો એ માઇનસ બી ના વર્ગ જેવું સૂત્ર થાય છે, તો લખી શકીએ એનો વર્ગ માઇનસ 2ab અને બીનો 2ab વત્તા બીનો વર્ગ. 0 માંથી 4 4 અને 4 નો વર્ગ મિત્રો શું થાય? 16 થશે. 1 નો વર્ગ 1 થશે, 2 1 ઇન્ટુ એક્સ 2x થશે વત્તા એક્સ નો સ્ક્વેર, 3માં 0 થશે 3, 3 નો વર્ગ મિત્રો 9 થશે. બરાબર છે? કેટલા થશે? 9 થશે. મિત્રો હવે 3 નો વર્ગ છે અહીંયા, 3 નો વર્ગ શું થશે? 9 થશે. 3 દુ 6 એક્સ, એક્સ નો સ્ક્વેર 1 જેવું આપણે કેન્સલ કરી દઈએ.
16 આપણે એમને એમ રાખીશું. એક એમને 9 ને 9 આપણે માઇનસ 2x વત્તા 9. ચલો 9 પ્લસ છે, 9 માઇનસ કેન્સલ. 16 માઇનસ 2x આપણે આ બાજુ લઈ દઈએ તો માઇનસના પ્લસ થઈ જશે. એ જ ઉપર 16 એક આપણે એમને એમ રાખીશું. 16 પ્લસ છે આ બાજુ હશે તો માઇનસ થશે, માઇનસ 16. હવે મિત્રો માઇનસ પ્લસ માઇનસ થશે તો તમે 6x માંથી મિત્રો 2x કાઢી શકો છો. કેટલા મળશે? 6x માંથી 2x જશે તો 4x મળશે. Is equal to 15, મોટા મુજબ નિશાની. એક્સ બરાબર માઇનસ 15 ભાગ્યા માઇનસ 4, માઇનસ માઇનસ કેન્સલ, x બરાબર 15 ભાગ્યા 4. તો તમે જોઈ શકો છો કે પીના યામ એક્સ અક્ષ પરનો બિંદુ મેળવો. એક્સ અક્ષ પરનું બિંદુ મિત્રો મળી ગયું 15 ભાગ્યા 4. તો મિત્રો વ્યવસ્થિત સ્ક્રીનશોટ પાડી અને દાખલો લખી શકો છો. સેમ દાખલો છે, વાયની કિંમત શોધો. બરાબર છે, સમાન અંતરે આવેલા છે. બી એ જોઈ શકીએ છીએ કે બી એ એ એસી એથી બી એ એના માપ લખી દઈએ 6 અને 5 અને સી 4 અને વાય થી સમાન અંતરે આવેલ છે, સમાન અંતરે આવેલ છે. હવે મિત્રો જુઓ આપણે સમાન અંતરે આવેલા છે તો કલર પેનનો ચેન્જ કરી લઈએ. ચલો BA is equal to BC, બંને બાજુ શું કરી લઈએ? વર્ગ કરી દઈએ. થોડું લખવામાં ધ્યાન રાખીશું. આ બીજું કહેવાય, એક કહેવાય, બરાબર. તો ચલો આપણે x2 સૂત્ર લખી દઈએ, x2 minus x1 નો સ્ક્વેર વત્તા y2 minus y1 નો સ્ક્વેર, x2 minus x1 નો સ્ક્વેર વત્તા y2 minus y1 નો સ્ક્વેર. તો x2 કેટલા છે? x2 તમે જોઈ શકો છો, એ એટલે x2, એ કેટલા છે? ચલો 6 છે, તો 6 લખી દેવાના. એટલે x1 કેટલા છે? એટલે b 5, તો 5 લખી દઈએ ઉપર વર્ગ. એટલે y2 કેટલા છે? 5, તો 5 લખી દઈએ. y1 કેટલા છે? 6 છે, 6 લખી દઈએ ઉપર વર્ગ. ચલો હવે x2 એટલે c ગણવાના છે. x2 કેટલા છે અહીંયા દેખી શકો, 4 છે, 4 લખી દેવાના. x1 કેટલા છે મિત્રો? 5 છે, તો 5 લખી દઈશું. y2 કેટલા છે? તો y છે, અહીંયા છે 6, ઉપર વર્ગ. મિત્રો હવે 6 માંથી 5 જશે તો 1 મળશે, 6 માંથી 5માં 6 જાય તો 1 મળે, 4માંથી 5 જાય તો મિત્રો માઇનસ 1 મળે.
મિત્રો, એ સૂત્ર લાગશે એ વાય માઇનસ છે એટલે કે એક્સ નો સ્ક્વેર માઇનસ 2ab plus બી નો સ્ક્વેર, એટલે સૂત્ર લાગશે. વાય આપણો એક્સ છે, એક્સ નો સ્ક્વેર કરી દે. ચલો વાય 2ab 6 વત્તા વાય નો વર્ગ 6 નો વર્ગ. ચલો એકનો વર્ગ એક થશે, એકનો વર્ગ એક થશે, માઇનસ એકનો વર્ગ એક થશે. વાય સ્ક્વેર આપણે એમને એમ રાખીશું. 6 દુ 12, 12 વાય, છાયું છાયું 36. એકને એક બે, ચલો એક જેવા કેન્સલ કરી દઈએ. વાય સ્ક્વેર આપણે એમને એમ રાખીશું, 12 વાય એમને એમ રાખીશું, 36 એમને એમ રાખીશું. એકને આપણે આ બાજુ લઈ જઈએ તો માઇનસ એક થઈ જાય, is equal to 0 થઈ જાય. ચલો વાય સ્ક્વેર લખીએ આપણે એમને એમ લખીશું, વાય સ્ક્વેર માઇનસ 12 વાય, 36માંથી એક જશે તો મિત્રો શું મળશે? 35 મળશે, is equal to 0. Y square minus 12 y, y square minus 12 y વત્તા 36. હવે શું કહે? વાયની કિંમત શોધવાની છે મિત્રો, તો અવયવ પાડવા પડશે. વાયની કિંમત શોધવા માટે શું કરવું પડશે? અવયવ, એટલે વાય સ્ક્વેર માઇનસ 12 વાય વત્તા 35. 35ના આપણે એવા ભાગ પાડીશું જેની સરવાળો 12 થાય. 7 પંચા 35, 7 ને 5 12, 7 પંચા 35, 7 એક્સ, 7 વાય, 5 વાય વત્તા 35, બરાબર છે? માઇનસ છે, માઇનસ છે, બરાબર છે? માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, કઈ વાંધો નથી. વાય કોમન, વાય માઇનસ 7, 5 Y minus 7. ચલો વાય માઇનસ 7 અને y minus 5, y minus 7 is equal to 0. એટલે કે વાય બરાબર માઇનસ 7 છે, બરાબરની આ બાજુ આવશે તો પ્લસ 7 થશે. શું થશે? પ્લસ 7 થશે. Y minus 5 is equal to 0, minus 5 છે, આ બાજુ આવશે તો પ્લસ 5 થશે. તો મિત્રો તમે અહીંયા નોંધી શકો છો, બરાબર છે? ચલો મિત્રો નેક્સ્ટ, બિંદુ એમ એક્સ વાય એ બિંદુ એ 2 3 અને બી માઇનસ 4 ને 1 થી સમાન અંતરે મિત્રો આવેલા છે, તો એક્સ અને વાય વચ્ચે સંબંધ આપણે મેળવવાના છે. તો સૌ પ્રથમ આપણે એમ એનો સ્ક્વેર, જગ્યા ના હોય એટલે તમારે વાંધો ના, સીધું લખવાનો પ્રયત્ન કરો. આનો સ્ક્વેર કરી દઈએ, આ એમ બી નો સ્ક્વેર કરી દઈએ, એમ બી નો સ્ક્વેર. સૂત્ર ખાસ તમારે લખવાનું છે, x2 minus x1 નો સ્ક્વેર વત્તા y2 minus y1 નો સ્ક્વેર, x2 minus x1 નો સ્ક્વેર વત્તા y2 minus y1 નો સ્ક્વેર. x2 minus x1 નો સ્ક્વેર છે તો x2 આપણે કેટલા છે? x2 આપણે 2 છે. x1 કેટલા છે? x છે, ઉપર શું છે? વર્ગ છે. ચલો y2 કેટલા છે? 3 છે. y1 કેટલા છે? y છે, ઉપર શું છે? વર્ગ છે. ચલો x2 કેટલા છે? માઇનસ 4 છે. x1 કેટલા છે? x છે, ઉપર શું છે? વર્ગ છે. y2 કેટલા છે? 1 છે. y1 કેટલા છે? y છે, ઉપર શું છે? વર્ગ.
હવે મિત્રો તમે જાણો છો, સૂત્ર પણ તમને લખાઈ દઉં તો યાદ રહી જાય એટલા માટે કરીને કે એ માઇનસ બી ના સ્ક્વેરનું સૂત્ર એનો સ્ક્વેર માઇનસ 2ab plus બીનો સ્ક્વેર. મિત્રો, હવે બેનો વર્ગ, એક્સ નો વર્ગ એટલે બેનો વર્ગ કરી દઈએ, બેનો વર્ગ માઇનસ 2ab 2 કરીશું, 2x કરીશું, વત્તા એક્સ નો સ્ક્વેર છે, ત્રણનો વર્ગ છે, માઇનસ ટુ ત્રણ ઇન્ટુ શું છે? વાય છે, વત્તા વાયનો સ્ક્વેર છે, માઇનસ ચાર છે, માઇનસ ચારનો વર્ગ માઇનસ ટુ માઇનસ ચાર એક્સ વત્તા એક્સનો સ્ક્વેર, અહીંયા એક છે, એકનો સ્ક્વેર માઇનસ ટુ એક ઇન્ટુ વાય વત્તા વાયનો સ્ક્વેર. મિત્રો, હવે તમે સાદુરૂપ આપવાનો પ્રયાસ કરજો, થોડાક અક્ષર ચેન્જ આપણે કરીએ એટલે ભેગું ના થાય. બેનો વર્ગ કેટલો થશે મિત્રો? ચાર થશે. બે દુ ચાર એક્સ વત્તા એક્સનો સ્ક્વેર વત્તા ત્રણ તરી નવ, ત્રણ દુ છ વાય વત્તા વાયનો square is equal to minus ચારનો વર્ગ, માઇનસ ચારનો વર્ગ 16 થશે, ઉપર બેકી ઘાત માઇનસનું પ્લસ થશે. ચલો માઇનસ માઇનસ પ્લસ ચાર દુ આઠ એક્સ, એક્સનો સ્ક્વેર, એકનો વર્ગ મિત્રો એક થશે, બે એકા બે વત્તા વાયનો સ્ક્વેર, એટલે એક્સનો સ્ક્વેર એક્સનો સ્ક્વેર શું થઈ જશે મિત્રો? કેન્સલ થઈ જશે. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો વાયનો સ્ક્વેર વાયનો સ્ક્વેર શું થઈ જશે? કેન્સલ થઈ જશે. ચલો થોડું કલર પેનનો ચેન્જ કરી દઈએ, વાંધો ના આવે. ચલો બીજો હવે કોઈ, હવે આપણે ચલવાળા પદને આ સાઈડ રાખી અચલને આ સાઈડ લઈ જઈશું. માઇનસ ચાર એક્સ આપણે લખીશું, આઠ એક્સ આ બાજુ છે, પ્લસ છે માઇનસ થશે, માઇનસ આઠ એક્સ માઇનસ છ વાય માઇનસ ટુ વાય બરાબરની આ બાજુ હશે તો પ્લસ છ વાય ટુ વાય થશે, plus two y is equal to 16 આપણે એમને એમ રાખીશું, વત્તા એક આપણે એમને એમ રાખીશું, નવ પ્લસ છે બાજુ હશે તો માઇનસ થશે, માઇનસ નવ, ચાર પ્લસ છે બાજુ હશે તો માઇનસ થશે, માઇનસ ચાર. ચલો મિત્રો માઇનસ માઇનસ પ્લસ આઠ ની ચાર બાર, બાર એક્સ માઇનસ પ્લસ માઇનસ છ માંથી બે જશે તો ચાર y is equal to minus minus plus 16 ને 17 માઇનસ માઇનસ પ્લસ નવ ને ચાર 13, મોટા મુજબ નિશાની, માઇનસ બાર એક્સ આપણે એમને એમ રાખીશું, માઇનસ ચાર વાય એમને એમ રાખીશું, 17 માંથી 13 જાય તો 14 15 16 ને 17 4. ચલો મિત્રો કોમન કરીએ, માઇનસ ચાર શું મળશે? ચાર તરી બાર ત્રણ એક્સ વાય અને એક. તો તમારો જવાબ શું આવશે? ત્રણ x minus y is equal to 1. આ મિત્રો તમારો જવાબ રહેશે. મિત્રો તમે વિડીયો સ્ટોપ કરી કરીને લખી શકો છો, બરાબર છે? કોઈને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. 17 નંબરનો પ્રશ્ન તમારી સ્ક્રીન ઉપર આવી ગયો છે, તમે જોઈ શકો છો.
-2 ને 6 એ મધ્યબિંદુના યામ શોધો, બરાબર? એ બી મધ્યબિંદુ છે -2 ને 6, તો આપણે સૂત્ર મારીશું મધ્યબિંદુના યામ, મધ્યબિંદુના યામ બરાબર x1 plus x2 ભાગ્યા 2 y1 plus y2 ભાગ્યા 2. ચલો મિત્રો, મધ્યબિંદુના યામ આપણને આપેલા છે -2 અને 6. ચલો એ છે, એક્સ આપણા એ છે, ચલો અહીંયા 2 છે, અહીંયા ભાગ્યા 2, y1 બી છે, ચલો y2 8 છે ભાગ્યા 2. ચલો સરખાઈએ, એ પ્લસ 2 ભાગ્યા 2 is equal to -2 અથવા બી પ્લસ 8 ભાગ્યા 2 is equal to 6. X x સરખાઈએ, Y Y ને સરખાઈએ. ચલો બે ગુણા ભાગાકારમાં છે, બાજુ આવશે ગુણાકારમાં એ પ્લસ 2 2 દુ 4 પ્લસ 2 છે, બાજુ આવશે તો -2, એ બરાબર -4 -2, એ બરાબર માઇનસ માઇનસ પ્લસ 4 ને 2 6. ચલો એ આપણને મળી ગયું. આ બી વત્તા 8 2 છંગ 12, 8 પ્લસ છે, બાજુ આવશે તો -8 થશે. બી બરાબર 12 માંથી મિત્રો 8 જશે તો બી બરાબર 12 માંથી 8 જશે તો 8 9 10 11 12 4. વિડીયો તમે સ્ટોપ કરી વ્યવસ્થિત લખી શકો છો મિત્રો, સ્ક્રીનશોટ લઈ શકો છો. ત્યારબાદ આપણે આગળ વધીશું. એબી વર્તુળનો વ્યાસ છે, એબી વર્તુળનો વ્યાસ છે, બરાબર છે? આ વર્તુળનો વ્યાસ કહેવાય. ઓ કેન્દ્ર છે એટલે 2 ને 3 છે. એ અહીંયા લખી દઈએ આપણે, એ અહીંયા લખી દઈએ, વાંધો નહીં. 2 અને 6 છે. બિંદુ બી શોધવાના છે, એક્સ અને વાય શોધવાના છે. ઓકે, તો મધ્યબિંદુ સૂત્ર, મધ્યબિંદુનું સૂત્ર, મધ્યબિંદુના યામ, મધ્યબિંદુના યામ x1 plus x2 ભાગ્યા 2, x1 plus x2 ભાગ્યા 2, y1 plus y2 ભાગ્યા 2. મધ્યબિંદુના સૂત્ર એમ લખી દઈએ, 2 અને -3. x1 કેટલા છે? 2 છે. x2 કેટલા છે? x છે ભાગ્યા 2. y1 કેટલા છે? 6 છે. y2 કેટલા છે? y છે ભાગ્યા 2. ચલો મિત્રો x x આપણે સરખાઈ દઈએ, એટલે કે 2 વત્તા x ભાગ્યા 2 is equal to 2 અથવા 6 વત્તા y ભાગ્યા 2 is equal to -3. બે ભાગાકારમાં છે, આ બાજુ હશે તો ગુણાકારમાં જશે. 2 વત્તા x 2 દુ 4, 2 પ્લસ છે, આ બાજુ હશે તો માઇનસ થશે. 4 માઇનસ 2, x બરાબર 4 માંથી 2 જશે તો 2 મળશે.
પ્લસ ભાગાકારમાં છે, બાજુ ગુણાકારમાં જશે, એટલે 6 વત્તા વાય, 3 દુ 6, વાય બરાબર માઇનસ 6, પ્લસ છે બાજુ માઇનસ થશે, માઇનસ માઇનસ પ્લસ, 6 6 12. તો મિત્રો, વિડીયો તમે સ્ટોપ કરીને વ્યવસ્થિત લખી શકો છો. ત્યારબાદ થોડા આગળ વધીશું. ફરી એબી વર્તુળનો વ્યાસ આવ્યો પાછો. એબી વર્તુળનો વ્યાસ છે, આમ વર્તુળનો વ્યાસ એબી નામ આપી દઈએ. એ અને બી, ઓ કેન્દ્ર છે, 2 અને 4 છે. બી માઇનસ 1 અને 6, માઇનસ 1 અને 6, બરાબર છે. એ આપણે શોધવાના છે એક્સ અને વાય. ચલો મિત્રો, હવે આપણે સમજવાનો પ્રયત્ન, સૂત્ર આપણું મોઢે થઈ ગયું છે કે મધ્યબિંદુના યામ is equal to x1 plus x2 ભાગ્યા 2, y1 plus y2 ભાગ્યા 2. ચલો મિત્રો, હવે થોડુંક પેનનો કલર ચેન્જ કરતા લખવાની થોડી મજા આવશે. ચલો, મધ્યબિંદુના યામ આપેલા 2 અને 4 છે, તો x1 કેટલા છે? એક્સ છે. y2 કેટલા છે? પ્લસ માઇનસ માઇનસ 1 છે ભાગ્યા 2. y1 કેટલા છે? વાય છે. y2 કેટલા છે? 6 છે ભાગ્યા 2. ચલો મિત્રો, એક્સ એક્સ સરખાઈએ તો એક્સ માઇનસ 1 ભાગ્યા 2 is equal to 2 અથવા વાય પ્લસ 6 ભાગ્યા 2 is equal to 4. X minus 1, 2 દુ 4, માઇનસ 1 આ બાજુ પ્લસ 1 થશે. એક્સ બરાબર 4, માઇનસ 1 આ બાજુ પ્લસ 1 થશે. 4 ને 1, 4 ને 1 5 થશે. વાય પ્લસ 6, 2 ચોક 8, વાય બરાબર 8 પ્લસ 6 છે, આ બાજુ હશે તો માઇનસ 6 થશે. વાય બરાબર 8માંથી 6 જાય તો મિત્રો કેટલા મળશે? 2 મળશે. કેટલા મળશે? 2. મિત્રો, વ્યવસ્થિત તમે સ્ક્રીનશોટ લઈ દાખલો ગણી શકો છો, બરાબર છે. મિત્રો, હવે વિભાગ સી આવ્યો છે. મિત્રો, વિડીયો તમારો ઘણો બધો લોંગ થઈ રહ્યો છે. વિભાગ સી આપણે નેક્સ્ટ વિભાગમાં રાખીશું.